તો ભાઈ જયેશભાઈ સોભાસણ, તમે નામ તો સાંભળ્યું જ હશે અને બહુ જૂના સમયની શોભાસણની ગાયો વખણાતી. બધા લોકો એમ કહેતા કે કોઈ પણ આખલો હોય, કોઈ પણ ગાય હોય, એનો છેલ્લો જે છેડો છે એ શોભાસણમાં તો અડે જ. જે ગીરમાં તમે પ્રદીપસિંહ બાપુનું નામ સાંભળ્યું છે, તો એને પણ જે આખલા વાપર્યા એ પણ એનો પણ છેડો અહીંથી અડે. આપણે એવા જે જયેશભાઈ છે એને ત્યાં એની ગાયું જોવા અને એની પાસે જે જૂનો એક ખૂટ છે પારેવાનો, એના વિશે થોડીક વાત કરશું. તો પહેલાં તો જયેશભાઈ, આપણે જે જૂની ગાયું હતી, જૂના આખલા થઈ ગયા, એના વિશે થોડુંક અમને કહો.
જો આપણે ઢાલિયો, પારેવો, ચાલોરિયો એ બધા ઓભાણથી જેલા,
હમ હમ બરોબર બરોબર. ઓભાણથી જ ગયેલા.
ઓભાણથી જ જેલા બધા.
ઓભાણમાં એવી શું શું ખાસિયત હતી કે બધા માણસો કોઈ પણ ગાય હોય, કોઈ પણ માલધારી પૂછી તો એનો શેડો તો આપણે શોભાસણમાં જ અડે.
અમારા દાદા એવા હતા ને, તે એમનું આ બધું ચાલે જાય.
બરોબર બરોબર.
મુરજીભા, મુરજીભાથી આ બધું યાડ્યું આવે.
મુરજીબા, બરોબર બરોબર. પ્રદીપસિંહ બાપુ હતા એને પણ અહીંથી જ આખલો મોલો મોલા નામનો લીધેલો અને ગાયું પણ શોભાસણની ખૂબ દૂધવાળી વખણાય.
હા, અહીંથી લીધેલો. તે મુરજીભાના બધા આશીર્વાદ તે હજુ અમારું ચાલે જાય.
બરોબર બરોબર. અત્યારે જે આપણે આખલો વાપરી એની શું લાઈન છે બધી, એના વિશે થોડુંક કયો.
એ એ આપણે પારેવાનો હતો, પારેવાનો ઢાલિયો ને પારેવો ઝાલોરિયાનો હતો.
બરોબર. ઢાલિયો ચાલોરિયાનો, બરોબર. આપણી મૂળ પોતા પોતાની જ લાઈન.
મૂળ મૂળ બધું પોતાનું.
પારેવાનો પણ જન્મ જે ફેમસ થયો એનો પણ અહીંયા જ જન્મ થયેલ.
એનો જન્મ એ સુભાષણ, ઢાલિયાનો જન્મ સુભાષણ.
વાહ ભાઈ વાહ. અને બી તમે કોઈ એવા આખલા કે જે ખૂબ દૂધવાળી ગાયું કરી, ખૂબ ભલી ગાયું કરી, એનું થોડુંક અમને નામ કયો.
ઝાલોરિયાએ ખૂબ કરી દૂધની, એને સાત આઠ લીટર પારેવાની, ઢાલિયાની બધી દૂધવાળી જ ગાયો બધી બની.
હમ બરોબર બરોબર બરોબર. કાંકરેજમાં તમે મેક્સિમમ કેટલું દૂધ આમ જોયેલું કે ભાઈ આમ વધુમાં વધુ ટાઈમનું?
સાત લીટર, આઠ લીટર, દસ લીટર ચરવા ઉપર ને ચાકરી ઉપર ને આ બધી વગડા ઉપરની ગાયો.
સાત લીટર ચરવા ઉપર. બરોબર, ચરવા. બરોબર
ને આપણે બચ્ચાનો ઉછેર કરીને બચ્ચા ધવરાઈએ આપણે.
બરોબર. બચ્ચાનો મેન ઉછેર કરવાનો.
હા, દૂધનો કોઈ એવો મોહ નહીં આપણે કે આપણને શોખ.
બરોબર, સમજી ગયો, સમજો. અને બીજું મારે તમને એ પૂછવું હતું કે ભાઈ કાંકરેજનું સાચું રૂપ, સાચું બ્રીડ ઓળખતું હોય તો એમાં મેન મેન પોઈન્ટ શું હોય એવા કે એના એને તમે ઓળખી શકો કે ભાઈ આ હજી બહુ ભલી ગાય કહેવાય?
એના શીંગ હોય, મોઢું, કાન, એની મોકલાઈ.
હમ બરોબર બરોબર. અને એનું જે અડાણ હોય એ મેં જોયું કે બીજી ગાયોનું અડાણ કરતાં એકદમ કોમ્પેક્ટ ચોટેલું અને બહુ સારું અડાણ આવે.
હા, સારું વડન.
અને બીજું તમારા જે ગઢિયા હતા એ વખતની જે જૂની ગાયો હતી, જે જૂની ગાયોના અમુક નામ હતા, એના વિશે થોડુંક અમને કહો.
હા, એ આપણે ઢાલી હતી, પાખોર હતી, રૂજી હતી, રૂપિયાણ હતી, એ બધી તો મોટી ડેગે ડેગા હતી.
બરોબર.
આજ તો તમે જુઓ તો તમે ખુશ થઈ જાઓ.
હા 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 હા. અને એ માયલો વેલો તમારે ગાયોમાં?
હા, એ બધો એ વેલો જ છે આપણા જોડે.
બરોબર. અને એક તમારી અમે કામધેનુ કહેવાય અમારે ગીરમાં, એ રીતની પણ એક ગાય તમે જુઓ પાછળ.
હા, છે ને કાન કુવેર
બરોબર, એ રીતની પણ એક ગાય કાંકરેજમાં પણ એ રીતની ગાય આવે.
કાંકરેજ મેં. હા,
બરોબર. આમ જુઓ તમે, બહુ જબર ગાય, ખૂંટના સાઈઝની.
કઈ એનું હાટ કેવું?
આમ જુઓ તમે, બુલના સાઈઝની એક ગાય છે.
હા,
એની ઉંમર કેટલી થઈ હશે જયેશભાઈ?
એ આપણા ઘેર પંદર પંદર વર્ષ થઈ ગયા. હા
પંદર વર્ષની છે. વાહ ભાઈ વાહ. અને આપણે જે પારેવાનો દીકરો છે ઢાલિયો, એની કેટલી ઉંમર થઈ?
હા, એની એટલી થઈ ગઈ.
એના બચ્ચા આપણે દૂધમાં આવી ગયા?
હા, આવી ગયા.
એમાં કેટલું દૂધ આવ્યું આપણે?
એમાં સાત સાત આઠ આઠ લીટર દૂધ છે.
વાહ ભાઈ વાહ. ઢાલિયો આપણે હોય તો ઢાલિયાના જરાક દર્શન કરાવે.
હા, તો ઢાલિયાના દર્શન કરી લઈએ આપણે.
હોય
ઢાલિયો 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 ઢાલિયો.
જો ભાઈ, આની કેટલી ઉંમર થઈ આપણે જયેશભાઈ?
આમાં પંદર વર્ષ પંદર વીસ થઈ ગયું.
પંદર વર્ષ. બરોબર. આમ જો પંદર વર્ષમાં આનું તમે જે ઢાલિયો છે એનું તમે બોડી સ્ટ્રક્ચર તમે જુઓ આખું.
પારેવાથી વધ થઈ ગયો
વાહ ભાઈ વાહ. એના જે શિંગડા અને મોઢાની વાત કરી કે ભાઈ આવું બ્રીડ બહુ ઓછું જોવા મળે.
ને વિવાણમાં બહુ ખૂબ વિવાહ, બહુ ભલી વાછડીઓ વાછડા.
બરોબર. વાછડીઓ વધારે આપે એમ.
હા, વાછડીઓ બહુ.
વાહ ભાઈ વાહ. આમ જુઓ તમે જે ઢાલિયો છે એનું તમે રૂપ જુઓ તમે. અને હજી બોડી સ્ટ્રક્ચર તો એનું વિખાણું જ નથી, એકદમ એક નંબર બોડી
હા, નહીં વિખાણી.
ઓરિજિનલ પહેલો નંબર વન કાંકરેજ ગ્રુપ ઢાલિયો.
સ્ટ્રક્ચર. શું કહો તમે?
શંકાભાઈને પૂછો.
બોલો બોલો.
બોલો બોલો.
કાંકરેજ નંબર વન
કાંકરેજમાં નંબર વન
ઢાલિયો
જયેશભાઈ રહ્યા, એનું બધા
જયેશભાઈ હોળંચી, જયેશભાઈ લાલજીભાઈ એમનો ઢાલિયો.
જયેશભાઈ લાલજીભાઈ. વાહ ભાઈ વાહ. એને બધા
નંદી કાંકરેજ નંબર વન ઢાલિયો.
વાહ ભાઈ વાહ. શોભાસણમાં બધા એમ કહે કે ભાઈ ગાયું તો હોય તે,
હા, શોભાસણમાં નંદી મુકાઈને બધે પારેવાના, ઝાલુરિયાના, ઢાલિયાના નંદી શોભાસણના.
તો શોભાસણમાં એમ કે કોઈ પણ ગાય હોય, કોઈ પણ આખલો હોય, શોભાસણમાં છેડો અડે એનો.
હા હા, શોભાસણમાં બધું બીજદાન ફરાય શોભાસણનું.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ટૂંકમાં છેડો તો જૂની ગાયો, જૂની ગાયો.
હા, અસલ નંદી શોભાસણના.
હા, ગમે તો ફરો તો શેડો તો સુભાષણ જ આવે.
હા, જૂની જયેશ લાલજી લાલજી મુરજી મુરજી જેઠા.
બરોબર. હા, એ ઘણા આપણે માલધારીને ઘણી જગ્યાએ આપણે ફરેલા, તમે જૂના વિડીયો પણ આપણા જોયા હશે, પણ એમાં કોઈ પણ જગ્યાએ ક્યાંક ને ક્યાંક તો એનો છેડો શોભાસણમાં અડે,
હા,
હા, શેડો શોભાસણનો
ક્યાંક ને ક્યાંક એમાં પારેવો હોય, ઢાલિયો હોય.
ચાલુરિયાથી, મોરાડિયાથી, મોલાથી એથી હેડ્યા ઝાલુરિયાના જાન નંદી ઝાલુરિયાના, પારેવાના, ઢાલિયાના.
બરોબર બરોબર. જે પહેલાના ગઢિયાને હુજ પડતી એના.
હા, હરિયાણામાં જો, રાજસ્થાનમાં જો, કચ્છમાં જો, ગમે ત્યાં જો,
બરોબર.
જો ગમે તો જો તો કચ્છમાં મુરજીભાને ગમે તો શેડો તો અડે જ.
શેડો તો શોભાસનનો અડે અડે ને અડે.
વાહ ભાઈ વાહ,
ને મુરજીભાઈ ડંકો વગાડી દીધો.
વાહ ભાઈ
શોભાસનનો શેડો હતો એ ગાયનો આખલાનો એનો આફથી નોખ જ પડશે શેંગનો મોડીએ.
વાહ ભાઈ વાહ. ટૂંકું મોઢું ને જાડા સિંગ,
હા, ઢૂંકું મોઢું કપાળમાં ખાપીને હામી સિંગી.
હામા સિંગ આવે એમ.
હા,
એ જ એની ઓળખાણ. વાહ ભાઈ વાહ,
ઓળખી જ જાય. આ
ને આ
જબર.
તમે જુઓ આ ઢોર, આ
આ ઢાલિયાનો, આ
આ ઢાલ,
ફૂટના આ ગમે ત્યાં જો આવો આવા ઢોરનું આવું સિંગ
બચ્ચો રે એ બધા ઢાલિયાનો.
બરોબર બરોબર.
ફોલર નહીં હોય અત્યારે.
આ ઢાલિયાનો, બરોબર.
ને આ પારેવાની બેન.
જુઓ તમે જે પારેવો થઈ ગયો.
હા, પારેવાની બેન
ફરી ફરી ફરી
ફરી ફરી ફરી ફરી ફરી
બરોબર.
ફરી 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 ફરી.
વાહ ભાઈ, આમ જો બોલાવે ને ભામરે. આમાં કેટલું દૂધ છે પરીમાં વેતર ઉપર આવે ત્યારે?
સાત લીટર, સાત આઠ લીટર.
વાહ ભાઈ વાહ. આના શિંગડા ને પેટર્ન ને બધું તમે જુઓ.
હા, પારેવાની સગી બેન, સગી બેન.
પારેવાની સગી બેન. વાહ ભાઈ વાહ. મતલબ જેનો પારેવાનો ને જે જે મૂળ આખલાના જ જન્મ અહીંથી થયા છે, તો એનું બધું અહીંયા તમે જુઓ, દૂધવાળું ને બધું આખી નસલ છે.
ના, આપણે સતી સતી ગાય એ કાનકુવેડ, આ કાબરી.
બરોબર. એના પણ સી શિંગડા ને એનું જે આખું રૂપ આખું અલગ અલગ જ આખું આવ્યું છે, જે જબર.
હા, એની પાઘડી જ અલગ. હા
કસમાં જાય છે તો ઢેલિયા શોભાસનના
કાંકરેજના ભીષ્મ પિતામાં.
હા,
વાહ ભાઈ વાહ. અને બીજું મારે તમને એ પૂછવું હતું કે આ જે કાંકરેજમાં મેઇન કલર ક્યાં ક્યાં આવે? બધા એમ કે કાબરો કલર છે, ઓલો કલર છે, એમાં જૂનો કલર કયો કલર?
મુજડો છે અમારો મુજડો.
મુજડો કલર જૂનો એમ?
હા, મુજડી ગામનો બહુ પસંદ.
બરોબર, જૂનામાં જૂનો મુજડો.
ઢલિયો ઢલિયો ઢલિયો
મોજડો કાળો બે
આમ જુઓ ઢાલિયાના તમે સિંગ જુઓ, હજી લગભગ આને પાંચ દસ વર્ષ તો મારા ખ્યાલથી કાંઈ.
ઢલિયો ઢલિયો.
બજાર બજાર અત્યારે ઉલડી રહી ને શોભાસનના હાટથી, શોભાસનથી ગાયથી ઉલડી રહી.
હા,
બરોબર.
હા, જ્યાં તમે ઘેરે ઘેરે જોજો શોભાસનની ગાય છે કે શોભાસનના આખલો મેલેલ હશે, એ આફૂતી નોખ જ પડશે.
કાંકરેજનો જમાનો. બરોબર.
બધા શોખ આઈના જ છે.
વાહ ભાઈ વાહ,
બે હશે, પાંચ હશે, શોભાસનનું ઉકલતું દેખાશે.
વાહ ભાઈ વાહ,
આખાથી નંબર વન દેખાશે. તમે ગમે તે ઝેરા માટો મારો,
વાહ ભાઈ વાહ.
જ્યાં શોભાસનની ગાય હશે વન વે હશે બધા.
ચોવાળમાં જો, અમદાવાદ જો, કચ્છમાં જો, હરિયાણામાં જો, રાજસ્થાનમાં જો, કોઈ બી જગ્યાએ.
શોભાસણનો તો શેડો અડે જ.
હા, શોભાસન
વાહ ભાઈ વાહ. આમ
શોભાસનની એક બે ગાય કોકના શેરામાં છે બધા.
આમાં દીકરી હે.
બરોબર કે આ બે
આ બે.
આ મા દીકરી
આના તમારે સિંગ જયેશભાઈ બહુ જાડા સિંગ.
હા, એ ઢાલિયાની.
બરોબર, એ ઢાલિયાની જેમ.
હા,
વાહ ભાઈ વાહ. આમ જુઓ તમે ઢાલિયાનો. હા
પચાસ ઊભી હશે તો એમાં સુભાષણ વાળી પાંચ તો નોક પડતી હશે.
હા હા, બહુ દૂધવાળી ને મેં એવું સાંભળ્યું કે ભાઈ કાંકરેજમાં
હા,
એની ખાપ કેવી છે?
હમ
આ આખલો જે એમાં સિંગ છે, આખલા રે તો ટોકો મોઢો એટલે સિંગ એના હામ જ આવે શોભાસનની ઓલાદ.
બરોબર. અને ભલી દૂધવાળી ગાયું.
હા, અને સિંગી જાડી આ ઢોલું આ શોભાસનના હાથ ઢોલું
બરોબર, સાચું સાચું.
આપણે હાલ છું.
હવે આગળ અમે જે ગાયું છે રોડ ઉપર હમણાં દોડાવશું, એ તમને આખો નજારો બતાવી.
હા, હાલો.
હવે જો ભાઈ, હવે જે બધી કાંકરેજ ગાયું છે દોડવાની છે, અને આ તમે સીન જોજો. બીજી કોઈ નસલ હોય ને તો એ આટલી જે દોડવી ને આટલી જે સ્ફૂર્તિ હોય એ તમને જોવા ના મળે. આ એક્ટિવનેસ છે જે ગાયોની, જોજો તમે. હા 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 હા, આમ તો જો ભાઈ, શોભાસણની ગાય તો ભાઈ શોભાસણની ગાય હો.
એમની હાલ જેવી બીજી કોઈ ગાયની હાલ નહીં.
હા હા, જૂની ગાયોના ગોવાતી. હા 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 હા, આનું રૂપ, આનું તેજ, આનું દૂધ.
હા તો ભાઈ વાતો ભલી ઉભાની ગાયની તો.
હા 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 હા, આવું તો ક્યાં જોવા મળે હે?
તમારી બાધાઓ રાખી ઉભાની ગાય માટે તો એના વાળાની વાસળી ક્યાંથી આપણા
પાછલા જન્મના કંઈક ખૂન હશે ત્યારે આપણને આના દર્શન થયા હશે. તો ભાઈ જે જૂની ગાયોની વાત કરીએ આપણે કે ભાઈ શોભાસણની ગાયું એટલે કે જૂનામાં જૂની ગાયું, કોઈ પણ જે કાંકરેજ ગાયોમાં વાત કરે તો ત્યાં શોભાસણની ગાયોની વાત તો આવે આવે ને આવે જ. અને તમે ગાયોનો ઠાઠ ઠઠારો જુઓ, એની હાલ જુઓ, જે કાંકરેજમાં જૂનો વેલો, જૂની નસલ કહેવાય એવી ગાયું. અને ભેગી તમને જે ગાય કાબરી જે કામધેનુ ગાય બતાવી હતી એ ગાય પણ જુઓ તમે હાડમાં ને બધી રીતે. તો આ બધી ગાયો તમને કેવી લાગી અને જરૂર જણાવજો. અને વિડીયો રાખીએ આપણે આવ્યા સુધી. મળીએ નવા વિડીયોમાં. આપણા અને જયેશભાઈના જય ચેહરમાં, જય રવેચી, જય માતાજી.